શ્રી કચ્છી રાજગોર સમાજ માંડવીનો સરસ્વતી સન્માન સમારોહ અને જ્ઞાતિ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. રાજગોર સમાજના યુવાનો અને યુવતીઓને શિક્ષિત થવા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ આહવાન કર્યું.
આજે અહીં માંડવી શહેરની અંદર રાજગોર બ્રહ્મ સમાજ દ્વારા સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં માંડવી રાજગોર બ્રહ્મ સમાજ અને આસપાસના તાલુકાના આગેવાનો, બ્રહ્મ સમાજના, રાજગોર બ્રહ્મ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. અહીં નાના બાળકોથી કરી અને મોટા સુધીના જે છોકરાઓ ભણી રહ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટે કે હજી પણ વધારે ભણી ગણી અને આગળ આવે અને આગળ આવી અને દેશનું, સમાજનું નામ રોશન કરે, એના માટે થઈને.
કચ્છી રાજગોર સમાજ માંડવી દ્વારા આજે સરસ્વતી સન્માનનો કાર્યક્રમ હતો. ખૂબ સુંદર રહ્યો કાર્યક્રમ. માંડવી સમાજની એક જે ભાવના છે કે સાંપ્રત સમયમાં શિક્ષણની ખૂબ જરૂરિયાત છે, ન માત્ર જરૂરિયાત પણ સ્પર્ધાત્મક યુગની અંદર પોતાની જે પ્રોજેક્ટ રજૂ કર્યો કે ઉચ્ચ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ માટે શું શું સગવડો ઉપલબ્ધ થશે, અને ઘણા બધા સરકારી કર્મચારી મિત્રોએ પોતાનો એક એક પગાર આમાં ભેટ તરીકે લખાવ્યો છે. એ ખૂબ ઉમદા અને સુંદર શરૂઆત થઈ છે. આ કાર્યક્રમ માટે માંડવી સમાજનો પણ સિંહ ફાળો રહ્યો છે. આવા કાર્યક્રમો દ્વારા શિક્ષણને ઉત્તેજન કેમ મળે?
હાલ રાજગોર સમાજને જે ઉચ્ચ શિક્ષણ માટેની જે તકલીફો છે એ તકલીફોને મગજમાં રાખી અને કંઈક સારું કરીએ જેનાથી આપણા છોકરાઓ, અમારા સમાજ, રાજગોર સમાજના છોકરાઓને આગળ અભ્યાસ કરી શકે એ માટે એક સંકુલ બનાવવા માટેની યોજના, જે જરૂરિયાત છે એ જરૂરિયાત માટેના અમારા આ મહાસભા દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે.
આપ જાણો છો તે પ્રમાણે વર્ષોથી માંડવી તાલુકા રાજગોર સમાજ દ્વારા દર વર્ષે સરસ્વતી સન્માન સમારંભ અને સ્નેહ મિલનનું આયોજન જે પ્રમુખ શ્રી નરોત્તમભાઈ તેમજ તેમની ટીમ દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યું છે ત્યારે વ્યક્ત કરી છે. આ ઉપરાંત આ કાર્યક્રમની અંદર મહાસભા કચ્છી અખિલ કચ્છી રાજગોર મહાસભા દ્વારા જે અમદાવાદ ખાતે ઉચ્ચ અભ્યાસ માટે જે અમદાવાદ ખાતે જવાનું હોય અને ત્યાં પણ એક.